જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. આજની તારીખ ત્રણ સપ્ટેમ્બર ને બુધવાર. જામનગર હાપા યાર્ડમાં જીરાની મિત્રો હરાજી ટૂંક સમયમાં શરૂ થવાની છે. મિત્રો, લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે આપણે જાણશું. અને જામનગર હાપા યાર્ડમાં આજની જીરાની આવકની વાત કરીએ તો આઠસોથી નવસો ગુણીની આવક છે મિત્રો. અને બજાર ભાવની વાત કરીએ, કાલના બજાર ભાવ ઓછામાં ઓછા પાંત્રીસો ને પિચોતેર રૂપિયા બજાર ભાવ થયા હતા મિત્રો. હમણાં આપણે જોઈએ છે કે સપ્ટેમ્બર મહિનાની શરૂઆતથી કરીને અત્યાર સુધીમાં બજાર થોડુંક નરમ રહ્યું છે મિત્રો. એનું કારણ છે કે આપણા વડાપ્રધાન ચાઇના ગયા હતા અને શી જિનપિંગ હારે આપણા વેપારના મુદ્દાઓને લઈને થોડી ઘણી ચર્ચાઓ પણ થઈ છે મિત્રો. ચાઇનામાં પણ જીરાનું વાવેતર સારામાં સારા પ્રમાણમાં થયું હતું મિત્રો. પણ આપણા માલની ક્વોલિટી એના માલ કરતાં ઓછી છે અને ભારત દેશ અને ચાઇના ખૂબ જ મોટી સંખ્યાના આબાદીનો દેશ છે મિત્રો. એટલે જરૂરિયાત તો ઘણી બધી ઊભી થતી હોય છે મિત્રો માલની. તો હજી તો બે દિવસ પહેલાં આપણા વડાપ્રધાને ચાઇનાની મુલાકાત લીધી હતી, તો આવનારા પંદરથી વીસ દિવસો હજી લાગી શકે છે કે આપણા ભારતનો માલનો નિકાસ ચાઇનામાં થાય અને વેપાર વધે મિત્રો. તો થોડોક સમય લાગી શકે છે કે આપણા બજારમાં થોડોક સુધારો જોવા મળે. નિર્યાત નિકાસ થશે મિત્રો તો ભાવમાં થોડોક વધારો થશે, પણ થોડોક હજી પંદરથી વીસ દિવસનો સમય લાગી શકે છે મિત્રો. એના કારણે થોડોક હજી બજાર થોડુંક અપડાઉન થયા રાખે છે મિત્રો. અને ખેડૂત મિત્રો આગળ પણ માલ તો હજી સારામાં સારી ક્વોન્ટિટીમાં માલ પડ્યો જ છે મિત્રો, પણ એ લોકો જરૂરિયાત પ્રમાણે માલ વેચતા હોય છે કે બજાર ભાવ કંઈક થોડાક સારા આવે તો વેચીએ એવી આશા રાખીને મિત્રો જરૂરિયાત પ્રમાણનો માલ વેચતા હોય છે મિત્રો. તો હજી જો તમને ખાસ બહુ જરૂર ન હોય તો થોડાક દિવસ પંદર વીસ દિવસ કાઢી નાખો, પછી કદાચ મુવમેન્ટ આવી શકે છે. આ તો મિત્રો બજાર છે, એક આપણે અંદાજ લગાવી શકીએ છીએ કે આવનારા દિવસોમાં જો નિકાસના કામકાજ શરૂ થાય અને ચાઇના તરફથી લેવાલી ચાલુ થાય મિત્રો, તો આપણા બજાર ભાવ જીરામાં વધી શકે છે મિત્રો. તો ચાલો મિત્રો, આજના બજાર ભાવ વિશે જાણીએ. જોઈ શકો છો મિત્રો, હરાજી શરૂ થઈ ગયેલી છે મિત્રો. તો ચાલો મિત્રો, આ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે જાણીએ.
અને જો મિત્રો તમને વિડીયો ગમતો હોય, માહિતી સરસ લાગતી હોય તો મિત્રો ચેનલને લાઈક કરો. મિત્રો લાઈક કરશો તો યુટ્યુબ ચેનલ છે મારી ચેનલને વધારે દર્શકો મિત્રો આગળ પહોંચાડી શકશે અને જેના કારણે તમારા જ ખેડૂત મિત્રો ભાઈઓ છે એને વિડીયોના માધ્યમથી બજાર ભાવ વિશેની માહિતી મળશે અને એનો માલ વેચવામાં એને મદદરૂપ થશે. તો ફક્ત મિત્રો એટલી તો તમે એકબીજાને મદદ કરી શકો છો કે વિડીયોને લાઈક કરો. મિત્રો લાઈક કરશો તો વધારે પબ્લિસિટી થશે, વિડીયો વધારે ખેડૂત સુધી પહોંચશે મિત્રો. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ આપણે.
એસી, હે, ચોત્રીસ એસી, પિચાસી, બોલે ભાઈ. હા, ચોત્રીસ પિચાસી, નેવું, પંચાણું, પાંત્રીસ, પાંચ, દસ, પંદર, વીસ, વીસ, પચીસ, બોલે ભાઈ.
પાંત્રી પૂરા પૂરા.
પાંત્રીસ, પચીસ, ત્રીસ, હા, પાંત્રીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ ભાઈ, બોલે પાંત્રીસ, ત્રીસ, હા, બિપિન, પાંત્રીસ, ત્રીસ, પચાસ.
એક વાર કરતો.
હવે એમાં જોવાનું નથી.
પાંત્રીસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે મિત્રો. મશીન ક્લીનર માલ છે મિત્રો. અત્યારે આ પહેલો વકાલ છે, સારામાં સારો ભાવ થયો છે મિત્રો. આશા રાખીએ છીએ કે આગળ સારો ક્વોલિટીનો માલ હોય તો સારા ભાવ થશે મિત્રો. તો ચાલો મિત્રો આગળ વધીએ.
લખી લે, ચાલો ને લખી દઈશ તમને એ વખતે.
મુના ચોત્રીસ, ચુમ્માળીસ, હા, ચોત્રીસ ભાઈ, બોલે ચોત્રીસ, ચોત્રીસ, હા, ચોત્રીસ, બોલે ભાઈ, ચોત્રીસ, હા, ચોત્રીસો ભાઈ, બોલે ચોત્રીસો, બિપિન, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ, ચોત્રીસ, ચાલીસ, હા, બિપિન કાકા, બિપિન, ચોત્રીસ, ચાલીસ,
હાલો હાલો હાલો,
ચોત્રીસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. ચોત્રીસો ને પાસઠ,
નલુભાઈ, હા નલુભાઈ, આ એક વાર નાખી આવતો.
ચોત્રીસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ, ચોત્રીસો ચાલીસ,
પાંચ, દસ, પંદર, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ચોત્રીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, નેવું, પંચાવન, પાંત્રીસ, પાંચ, દસ, પંદર, વીસ, ત્રીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ.
હલો કડિયાનો એક નંબર માલો અવાજ આવે ને. હલો અસુ કાકા, અરે ના, આમાં કઈ ઘટે જ નહીં.
હા, કીધું પંચાવન, સાઠ, પાંસઠ, પાંત્રીસ, પિચો.
ના ભાઈ, માલ એક
પાંત્રીસો ને પિંચોતેર રૂપિયા હજી ચાલુ જ છે મિત્રો.
ક્યાં જોઈ છે તમારી? તમને પ્રથમ બચકાના.
હું તો ગયા તો જોવું જ.
હું તો ભેગો ભેગો ફરું છું, મારી કોઈ રાય નથી જોતું.
હા, મુના.
સારું છે પુનાભાઈ.
આમાં એસી બસ
હાલો હાલો, એક
પાંત્રીસ એસી, પાંત્રીસ એસી,
હાલો રાહ જોઈ છે.
હાલો હાલો હાલો.
હાલો ઈ બોલલો જ હતો ના.
નેવું,
હા, હજી હજી સારું છે.
હજી શું બસ ખાતરો કાઢવાનો છે.
પાંત્રીસ નેવું,
ઓલો કચરો તમે મને ચડાવ્યો, આ તો ઓરિજિનલ માલ છે.
હાલો હાલો, સારું છે.
છત્રીસ, પાંચ, બોલે દસ, નીચે માને વીસ, પચીસ, છત્રીસ પચીસ. હા, છત્રીસ પચીસ માલ એવો છે ને. ત્રીસ.
હવે જોઈ લો સાહેબ.
જોવાનું ચાલી હવે.
એમ
ફેર કાઢો તો હું કાઢી નાખી દઈ રોડ ઉપર.
અમેરિકન મળે, પોતાય મળે આપણા મારા જેવા, અને બાકી
છત્રીસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. બેસ્ટ ક્વોલિટીનો માલ છે, મશીન ક્લીનર છે મિત્રો. માલ જોઈ શકો છો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર છે મિત્રો. આગળ આપણે એક વકલ જોયો તો પાંત્રીસો ને પચાસ રૂપિયાનો હતો મિત્રો. આના છત્રીસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી છે ને અત્યાર સુધીનો ઓછામાં ઓછો ભાવ થયો છે મિત્રો. જોઈએ હજી હરાજી ચાલુ છે મિત્રો, આનાથી ઓછા ભાવ થાય છે કે નહીં.
એક હા, ચોત્રીસ વીસ. મોબાઈલ ખોલે ભાઈ, હા હાલ ભાઈ, પચાસ ચોત્રીસ વીસ.
ચોત્રીસો ને વીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. ચોત્રીસો ને વીસ, ચોત્રીસો ને વીસ,
જયનાથભાઈ.
ચોત્રીસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ,
ચોત્રીસ પ્રિયા.
ચોત્રીસો ને ત્રીસ,
એક વાર દસ પંદર, એક વાર વીસ, પચીસ, એક વાર પાંત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, અખબાઈ, ચાલીસ, પિસ્તાલીસ, ચોત્રીસ, પચીસ, પિસ્તાલીસ, ચોત્રીસ, પિસ્તાલીસ, હા, ચોત્રીસ પચાસ ભાઈ.
હાલો હાલો
ચોત્રીસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
કેટલા દાગીના અગિયાર
ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ રેન્જનો માલ છે મિત્રો.
નેવું, ચોત્રીસ નેવું, ચોત્રીસ નેવું, હા, ચોત્રીસ નેવું, ચોત્રીસ નેવું ભાઈ બસભાઈ.
હાલો હસુભાઈ, કરિયાણું છે હાવ.
હા, ચોત્રીસ નેવું, રિઝર્વ પંચાણું, પાંત્રીસ, પાંચ, દસ, પંદર, દસ, પાંત્રીસ, દસ, મુના. હમ હમ
હાલો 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 હાલો.
પાંત્રીસ દસ, અકભાઈ,
હસુભાઈ, હારું છે હો. હાલો હાલો હાલો
પંદર, વીસ, પચીસ, પચીસ, પાંત્રીસ, પચીસ,
હાલ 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 તને માલમાં.
હા, પાંત્રીસ પચીસ
હાલો
ભાઈ, પાંત્રીસ પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંત્રીસ ચાલીસ, પાંત્રીસ ચાલીસ ભાઈ,
પાંત્રીસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ જોઈ શકો છો માલ પાંત્રીસો ને ચાલીસ.
હાલો.
પાંત્રીસ, પાંચ, પાંચ, બોલે ભાઈ, પાંચ.
હા, એક વાર દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ,
હસુભાઈ, એમાં ગેરંટી બંધ, એમાં કાંઈ નહીં.
પાંત્રીસ, ત્રીસ.
અરે આ બાજુ ગમે એ બાજુ જુઓ.
પાંત્રીસ. તમારે જોવાનું જ નથી. આ પાંત્રીસ ત્રીસ, ચાલીસ. બોલો ભાઈ, પાંત્રીસ ચાલીસ, પાંત્રીસ ચાલીસ,
મુનાભાઈ, સારું છે. હાલો મુનાભાઈ, હાલો આઠ દાગીને.
તેત્રીસ પચાસી.
પાંત્રીસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. પાંત્રીસો ને ચાલીસ.
હાલ ભાઈ, ચોત્રીસ પંચાણું પંચાણું
ચોત્રીસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ.
મોહન લખજે.
ચોત્રીસો ને પંચાણું, પાંત્રીસોમાં પાંચ ઓછા રૂપિયા મિત્રો.
નેવું નેવું ચોત્રીસ નેવું મુના પંચાણું પાંત્રીસ પાંચ દસ પંદર પાંત્રીસ વીસ, હા, પાંત્રીસ પચીસ મુના ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ પાંત્રીસ સાઠ પાંચ પાસઠ પાંત્રીસ પાસઠ પશુભાઈ પાંત્રીસ પાસઠ ત્ર્યાસ સિત્તેર સિત્તેર સિત્તોર એસી પિચાસી પાંત્રીસ પિચાસી.
માલ છે એક નંબર, તમે ઉપાધિ ના કરો. હાલો હાલો મુનાભાઈ, એક વાર વિચારો નહીં આસુ કાકા.
પાંત્રીસો ને પંચ્યાસી રૂપિયાથી હજી પહોંચેલું છે માલનો ભાવ.
એના કેટલા છે ભાઈ?
પાંત્રીસો ને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે મિત્રો. પાંત્રીસો ને પંચ્યાસી રૂપિયા.
હા,
તમે નીચું નહીં આવે.
આ એટલી નથી માલ જો ને, એવો છે ને માલે અમારે જોવા જેવો જ નથી માલ.
તો તારે તો જો
લ્યો ને હવે, એનું કામ નથી આપણે.
માલ હારો હે, હુકો હે હાવ. હસુભાઈ, હવા નથી,
પાંત્રીસ પાંસઠ જાણો છો ને તમે.
દાણો હે, હવા નથી.
ના, હા, ઘણી આવ્યા, ઘણી આવ્યા. સિત્તેર મુના પિત્તોતેર એસી પંચાણું નેવું નેવું ઘણી આગળ
પેપરમાં આવે એવું કરો ને.
હા, પાંચ
પાંત્રીસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી છે મિત્રો. પાંત્રીસો ને પંચાણું રૂપિયા, છત્રીસોમાં પાંચ રૂપિયા ઓછા થયા મિત્રો ફક્ત. જોઈ શકો છો મિત્રો, એકદમ કોરો માલ છે મિત્રો. તો દર્શક મિત્રો, આજના બજાર ભાવ સારામાં સારા રહ્યા છે મિત્રો. પચાસ રૂપિયા આપ છે આજનો બજાર, જીરા બજાર આજનો પચાસ રૂપિયા આપ છે મિત્રો. તો આજનો વિડીયો અહીં સમાપ્ત થાય છે મિત્રો. કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન.